નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Vandanમાં આપ સૌનું સ્વાગત છે. બંગાળમાં એમબીબીએસની એક છાત્રા પર સામૂહિક દુષ્કર્મની ઘટનાને લઈને રાજકીય હોબાળો મચ્યો છે. ગુજરાતમાં નવરાત્રિ પર્વ ખૂબ સુરક્ષિત રીતે ઉજવાય છે. અડધી રાત સુધી મહિલાઓ જાહેર રસ્તા પર અવરજવર કરી શકતી હતી. જો કે એક અહેવાલ દર્શાવે છે કે ગુજરાતમાં મહિલાઓ મધરાત્રે ફરી શકે તે વાતનો સરકાર ભલે દાવો કરતી હોય, પરંતુ એક ચિંતાજનક બાબતમાં Mega City Ahmedabadમાં મહિલાઓની છેડતીના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદ શહેરમાં દર મહિને સરેરાશ વીસ કેસ મહિલા છેડતીના પોલીસ ચોપડે નોંધાઈ રહ્યા છે. તે પરથી મહિલાઓ માટે ગુજરાત સલામત છે કે કેમ તે સવાલ ચર્ચામાં છે. રાજ્ય ગૃહ વિભાગ દ્વારા સબ સલામતના દાવા તો બીજી તરફ અમદાવાદ શહેરમાં જાણે રોમિયોને છૂટો દોર મળ્યો હોય તેમ શહેરીજનોને લાગી રહ્યું છે. સલામત ગુજરાતમાં જ મહિલાઓ અને યુવતીઓ અસલામતી અનુભવી રહી હોય તેવું ચિત્ર કેમ ઊભું થયું છે તેના પર સરકારે વિચાર કરવાની જરૂર છે. નોંધપાત્ર રીતે ગુજરાતમાં છેડતીના કિસ્સામાં અમદાવાદ શહેર ટોપ પર રહ્યું છે. ગૃહ વિભાગના રિપોર્ટે જ ગુજરાતના કાયદા વ્યવસ્થાની સ્થિતિનો અસલી ચિતાર રજૂ કર્યો છે. મેટ્રો સિટી Ahmedabadમાં દર વર્ષે છેડતીના બસો પચાસ કિસ્સા નોંધાઈ રહ્યા છે. તેને રોકવા સરકાર અને પોલીસે નવેસરથી કોઈ રણનીતિ બનાવવી પડે તો તે બનાવીને છેડતીના આવા બનાવો ન બને તેની ખાસ કાળજી લેવી જોઈએ. બીજા રાજ્યોમાંથી અહીં આવીને રહેતી મહિલાઓ અમદાવાદમાં મોડી રાત સુધી સ્થાનીય મહિલાઓને રસ્તા પર અવરજવર કરતી જોઈને નવાઈ પામે છે, કેમ કે તેમણે પોતાના શહેરમાં એવું જોયું છે કે સાંજ પડતા જ કોઈ એકલ દોકલ મહિલા જાહેર રસ્તા પરથી પસાર થવામાં જોખમ અનુભવે છે. ધન્યવાદ, આભાર.